Ahmedabad ના એકા ક્લબની અંદર ચાલુ કાર્યક્રમમાં છત ધરાશાય થયા હોવાની એક ઘટના સામે આવી રહી છે. અમદાવાદથી આ મોટા સમાચાર. એકા ક્લબની અંદર ચાલી રહ્યો હતો આયુષ એક્સપોનો કાર્યક્રમ અને તે વચ્ચે અચાનક છત ધરાશાય થઈ. ડોમની છત તૂટવાને કારણે અમુક કોલેજના વિદ્યાર્થીઓ પણ ત્યાં હતા, તેમને ઈજા પહોંચવા હોવાની પણ જાણકારી છે. છત છત ધરાશાય થતાની સાથે જ નાસભાગ મચી હોવાની ત્યાંથી તસવીરો પણ સામે આવી રહી છે. વિદ્યાર્થીઓ ઘાયલ થયા હોવાની પણ વિગતો છે. પોલીસ ઘટના સ્થળે પહોંચી અને ડોમ ખાલી કરાવવાની જે કામગીરી છે તેની અંદર જોતરાઈ હતી. અમદાવાદથી આ મોટા સમાચાર. અમદાવાદના એકા ક્લબની અંદર ચાલુ કાર્યક્રમમાં છત ધરાશાય થયા હોવાની ઘટના સામે આવી છે. એકા ક્લબની અંદર આયુષ એક્સપોનો એક કાર્યક્રમ હતો તે ચાલતો હતો અને તે કાર્યક્રમ ચાલતો તે દરમિયાન ડોમની છત એકાએક તૂટી પડી હતી. ડોમની છત તૂટવાને કારણે કોલેજના વિદ્યાર્થીઓ છે અમુકના તે પણ ત્યાં ફસાયા હતા અને તેમને પણ ઈજા પહોંચવા પામી. છત ધરાશાય થતાની સાથે જ નાસભાગ પણ ત્યાં મચી જવા પામી હતી. ત્યારે પોલીસ ઘટના સ્થળે પહોંચી અને ડોમ ખાલી કરાવવાની કામગીરીની અંદર તાત્કાલિક જોતરાઈ ચૂકી હતી. સંવાદદાતા ધવલ વધુ વિગતો આપવાના છે ફોનલાઈન પર. આ ધવલ, અત્યારે અમદાવાદથી આ મોટા સમાચાર સામે આવ્યા છે અને વિદ્યાર્થીઓને ઈજા પણ પહોંચી છે. સમગ્ર ઘટના શું છે, મામલો શું છે, કેટલા લોકોને ઈજા પહોંચી છે?
જી, ચોક્કસથી લખમાં વાત કરવામાં આવે તો Ahmedabad ના એકા ક્લબની અંદર આયુષ એક્સપો નામનો જે કાર્યક્રમ છે તે ચાલી રહ્યો હતો. તે જ સમયે ચોથા માળની જે દિવાલની છત હતી તે ક્રેક થતા તે તૂટી પડી હતી. ત્યારે જે પ્રમાણે છત્તીસગઢના એક મંત્રી છે તે ત્યાં મીડિયાને પણ ઇન્ટરવ્યુ આપી રહ્યા હતા, તે સમયે જે ડોમની છત હતી તે તૂટી પડતા જ ત્યાં જે નાસભાગ છે તે નાસભાગ મચી હતી. ત્યાં સ્થાનિક પોલીસ દ્વારા જે છે તે આખું એકા ક્લબનો ડોમ છે તે ખાલી કરાવી દેવામાં આવ્યો અને કેટલાક વિદ્યાર્થીઓને પણ ત્યાં આગળ ઈજા પહોંચી હોય તેવા પણ સમાચાર સામે આવ્યા હતા અને હાલ જે પોલીસ અને ફાયર વિભાગની ટીમ છે તેના દ્વારા કામગીરી છે તે હાથ ધરવામાં આવી રહી છે.
જી ધવલ, આભાર.